આજે જે Jhagadiya જીઆઈડીસીમાં જે આ મીડિયા મારફતે અમારે જે આ ઇન્ટરવ્યુ આપવું પડે એનું કારણ એ છે કે Jhagadiya જીઆઈડીસી અહીંયા જે DCM કંપની છે, DCM કંપની, એ DCM કંપની એટલી ડેન્જર કંપની છે કે ચોમાસાનો વરસાદનો લાભ લાભ જોઈને એ ગામડોની અંદર એ કોઈ એ સમય આવીને એવા સમયે આ લોકો કેમિકલવાળી પાણી અહીં ગાડી છોડે છે. આપ દિવાલની અંદર જોઈ રહ્યા છો, જો આ કેમિકલવાળું પાણી પાણી દેખાય જ છે દિવાલ સાથે કાળું એકદમ, ને આ સાઈડ વ્હાઈટ વ્હાઈટ છે. એટલે આ ચોખ્ખું સાબિત થાય છે કે DCM વાળા એ DCM કંપની વાળા જે છે એ DCM કંપની વાળા એ જેઆઈએ અને જેઆઈએ અને બીજા લોકો બી એના સેમ્પલ લઈ ગયા છે. અને આ દેખાય છે જો ઉપર હવાની અંદર, આ હવામાં આ લોકો એ એ જોઈને હવા પણ બગાડે છે અને પાણીનો ને પાણીને પણ બગાડે છે. ને અહીંથી આ આ જે કાસ્ટ જાય, પાણીની કાસ્ટ, એ કેટલા ગામોની અંદર આ પાણીનું કાસ્ટ જાય છે એ જીઆઈને બી ખબર છે અને બીજા અધિકારીઓને બી ખબર છે. તો આ લોકો આદિવાસીઓને જીવા દેવા છે કે નહીં? અમારે તો પર્યાવરણને બચાવવાનું છે, પર્યાવરણને. અમારા મૂંગા જાનવરો ક્યાં જશે, અમે ક્યાં જઈશું?